દાહોદ અમદાવાદ હાઈવે પર એક ગંભીર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. લીમખેડાના ઢઢેલા નજીક ટર્નિંગ પાસે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર પર વીજળીના થાંભલે અથડાતા ત્રણ લોકોના મોત થયા છે. અકસ્માત એટલો ગંભીર હતો કે મૃતદેહોને ટ્રેક્ટરથી ખેંચી બહાર કાઢવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ મહારાષ્ટ્ર પાસિંગની એક એસયુવી કાર લીમખેડાના ઢઢેલા નજીક ટર્નિંગ પાસે ડિવાઈડર સાથે અથડાયા બાદ થાંભલે અથડાતા કારનો ભૂક્કો બોલી ગયો હતો. ટક્કર એટલી ભયાનક હતી કે થાંભલાના પણ ટુકડા થઈ ગયા હતા. આ ગંભીર માર્ગ અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે, જ્યારે એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું છે. મૃતકોની ઓળખ મહારાષ્ટ્રના પૂનાના અભિષેક યાદવ અને સચિન બિરાદાર તરીકે થઈ છે. બંનેના મૃતદેહોને લીમખેડા ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે સારવાર દરમિયાન મૃત્યુ પામેલા વ્યક્તિના મૃતદેહને દાહોદ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યો છે. મધરાતે કારનો અકસ્માત થતાં આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા, જેમણે પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી.